Media, Surat.
તો Banaskantha માં આવેલા શક્તિપીઠ અંબાજી મંદિરે રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. દર્શને આવતા તમામ ભક્તો માટે મા અંબાનો પ્રસાદ લેવાનું તેઓ ચૂકતા નથી. આ પ્રસાદ ઓનલાઈન પણ હવે મળી રહેશે તેમને. અંબાજી મંદિરનો મોહનથાળનો પ્રસાદ જગવિખ્યાત છે, ત્યારે મંદિરની વ્યવસ્થાપન કમિટીએ શ્રદ્ધાળુઓને ખાસ સુવિધાઓ આપી છે. હવે શ્રદ્ધાળુઓ જન્મદિવસ હોય, લગ્ન તિથિ હોય કે પછી અન્ય કોઈ સારા પ્રસંગે પ્રસાદ મંગાવવા ઈચ્છતા હોય તો તેના માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. યાત્રિકોએ પોતાના સ્થળેથી જે તે શુભ પ્રસંગની તારીખ સાથે મંદિરની વેબસાઇટ પર ઓનલાઈન પ્રસાદ બુક કરાવવાનું રહેશે. ઓછામાં ઓછા ચાર પેકેટ એટલે કે સો રૂપિયાનો મોહનથાળ કે ચીક્કીનો પ્રસાદ ઓર્ડર કરી શકાશે. આ પ્રસાદ મંગાવવામાં કોઈ ડિલિવરી ચાર્જ લેવામાં નહીં આવે. પ્રસાદની મૂળ કિંમતમાં જ ગુજરાત સહિત દેશ વિદેશમાં પણ પ્રસાદ મોકલવામાં આવે તેવી પણ વ્યવસ્થા છે. મંદિર ટ્રસ્ટની વ્યવસ્થાથી શ્રદ્ધાળુઓને પોતાના શુભ પ્રસંગે પ્રસાદ મળી રહેશે.
જે ભક્તો અહીં આવી શકતા નથી, બહુ દૂર સુદૂર રહેતા હોય છે, એમના માટે આપણે ઓનલાઈન અંબાજી ટેમ્પલ ટ્રસ્ટની જે વેબસાઇટ છે એના દ્વારા ઓનલાઈન પ્રસાદનું બુકિંગ કરી ડિલિવરી આપવામાં આવે છે. બર્થડે, જન્મદિવસની પાર્ટી તો અથવા તો લગ્નની સાલગીરા હોય છે, એનિવર્સરી, એમાં પણ માના પ્રસાદ સાથે જો સાલગીરા કે બર્થડે ઉજવવામાં આવે તો માના આશીર્વાદ ઘેર બેઠા પ્રાપ્ત થશે. તો આપ સૌને મારો અનુરોધ છે કે આપ આપણા જન્મદિવસ હોય, લગ્નની એનિવર્સરી હોય, અન્ય શુભ પ્રસંગો હોય, ઘરે કથા હોય, નવરાત્રિમાં હોય, તો આ માતાજીના ઓનલાઈન પ્રસાદનો સૌ લાભ લો અને આ માટે અંબાજી ટેમ્પલ ટ્રસ્ટની વેબસાઇટ ઉપર બુકિંગ કરાવો. આ માટે કુરિયરનો કોઈ હવે એક્સ્ટ્રા કશું લેતા નથી. અંદર ઇનબિલ્ટ જ પેમેન્ટ કરવાનું, પ્રીપે પ્રી પેમેન્ટ કરવાનું હોય છે ઓનલાઈન જ, અને એના દ્વારા ઘરે બેઠા બે ત્રણ દિવસમાં બે ત્રણ દિવસમાં જ અમે એની.